Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું આલૂ પાપડ. આલૂ પાપડ બનાવવા માટે મેં અહીંયા આલુ એટલે કે બટાકા લીધા છે. એને સરસ ધોઈ અને મેં બાફી લીધા છે કુકરમાં. કુકરમાં બાફી લીધા બાદ એની છાલ ઉતારી લેશું. બાફેલા બટાકાને છીણી વડે કદ્દુકસ કરી લેશું, એટલે કે ઝીણી અને છીણી લેશું, અથવા એને બ્લાઇન્ડર ફેરવીને પણ એનો એક રસ કરી દેવાય. અંદર થોડું એક ગ્લાસ પાણી રેડીને એ બાફેલા બટાકાને એકદમ બ્લાઇન્ડર ફેરવીને બ્લાઇન્ડ કરી લેશું. અહીં મેં બધા બટાકા કદ્દુકસ કરી લીધા છે. એમાં બ્લાઇન્ડર ફેરવીને મેં એને એક રસ કરી લીધો છે. એક ગ્લાસ પાણી ઉમેરીને એકદમ બ્લાઇન્ડ કરી લીધું છે. હવે આપણે એક તપેલીમાં 3 ગ્લાસ જેટલું પાણી ગરમ કરીશું. તેમાં 1 ચમચી જીરું, 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પાણીને ઉકળવા દેશું. હવે ઉકળેલા પાણીમાં જે આપણે બટાકાનું એક રસ કર્યું છે તે એમાં ઉમેરીને સતત હલાવતા રહેશું. 10 મિનિટ સતત સુધી હલાવવા અને ઉકળવા દેવાનું. ઉકળીને ધીરે ધીરે ઘટ્ટ થઈ જશે. ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી તમે ઉપર જોઈ શકો છો કે મારું જે આ બટાકાનું ખીરું છે એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે આ ખીરામાં તમે ઉપર જોઈ શકો છો કે મેં ચમચા વડે નાની નાની પૂરી ટાઈપ એને પ્લાસ્ટિકની પોલિથીન પર તેલ ચોપડીને ઉપર એના પર નાની નાની પૂરી ટાઈપ બનાવી છે. એ થોડી જાડી રાખવાની છે, તો સુકાઈ જશે, એકદમ પતલી થઈ જશે. અને જાડી પૂરી ટાઈપ એમને પાથરી દેશું ચમચા વડે નાની નાની. આ રીતે મેં દરેક પ્લાસ્ટિક ઉપર એ સરસ પૂરીઓ નાની બનાવી છે. આના પર પણ મેં થોડી મરચાંવાળી રાખી છે, એટલે કે એમાં મરચાંની લીલા મરચાં ક્રશ કરીને ઉમેરેલા છે. અને ઓવરનાઇટ સુકાવા દેશું, પછી સવારે ઓટોમેટિક તે પ્લાસ્ટિક પરથી ઉખડી જતી હોય છે અને એને બીજા દિવસ સુકાશો એટલે કમ્પ્લીટ કડક પાપડ જેવી થઈ જશે. આ મારે 2 દિવસમાં સુકાઈ ગયેલા પાપડ છે. આ આલૂ પાપડ રેડી. તે કેવા સરસ સુકાઈ ગયા છે અને તમે તેનો અવાજ પણ સાંભળી શકો છો, કેવા કકડતા છે. આપણા આલૂ પાપડ રેડી. તમે તળીને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. બાળકોને પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે આલૂ પાપડ, બધા મોજથી ખાય છે. Thank you for watching. Please like and subscribe.